મહીસાગર જીલ્લામાંથી ફરી એકવાર બોગસ ડોક્ટર ઝડપાયો હોવાનું સામે આવ્યું છે. કોઈપણ પ્રકારની ડિગ્રી વગર આ ડોક્ટર લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી એલોપેથી દવા કરતો હતો, જેને મહીસાગર જિલ્લાની એસઓજી પોલીસે ટીમે દવાઓના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. જિલ્લા પોલીસ અધિક્ષક જયદેવસિંહ જાડેજાએ જિલ્લામાં માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગરના ગેરકાયદેસર રીતે તબીબી પ્રેક્ટિસ કરી એલોપેથી દવાઓ આપી જનતાના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય તેવા ઇસમો અંગે કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપી હતી. જે અનુસંધાને એસઓજીના સ્ટાફ માણસોની અલગ અલગ ટીમો બનાવી જિલ્લામાં આવા બોગસ ડોક્ટરોને ઝડપી પાડવા માટે તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે એસઓજી પોલીસ તપાસ દરમિયાન બાતમી મળી હતી કે ડીટવાસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ઘાસવાડા ગામે એક ઇસમ, જેનું નામ હેમંત પંડિતભાઈ ચૌધરી, જે કોઈપણ જાતના મેડિકલ ડિગ્રી કે સર્ટિફિકેટ વગર ડોક્ટર તરીકેનું રૂપ ધારણ કરી અને બીમાર લોકોને તપાસી એલોપેથિક દવા તથા ઇન્જેક્શન આપીને બીમાર લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરે છે. જે બાતમીને આધારે એસઓજી શાખાના પીએસઆઈ વીડી ખાટ તથા એસઓજી સ્ટાફના માણસો તેમજ મેડિકલ ઓફિસર તથા ફાર્માસિસ્ટને સાથે રાખી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા બોગસ તબીબ તથા ગેરકાયદેસર રીતે રાખેલો એલોપેથિક દવાનો જથ્થો મળી આવ્યો હતો. આ દવાઓની જથ્થાની કિંમત 32,562 છે. તમામ મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડી તેના વિરુદ્ધ ડીટવાસ પોલીસ સ્ટેશનમાં The Gujarat Register Medical Practice Act 1963ની કલમ 30 મુજબનો ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.